શું એક ગાઉનના પાછળ 2000નો નફો શક્ય છે? અને એ ટાઈપની વેરાયટીઝ કઈ હશે, કેટલા રેટના અંદર મળશે અને કેટલા રેન્જના અંદર તમે એના સેલ કરી શકશો અને એ ટાઈપની વેરાયટીઝ મળશે ક્યાં? આ ડેઈલી તમારો ક્વેશ્ચન હોય છે અને આ ક્વેશ્ચન હું એ જોયા છે કમેન્ટ સેક્શનના અંદર. તો એટલા માટે તમારા ક્વેશ્ચનને સોલ્વ કરવા માટે આપણે પ્રોપરલી આ વીડિયો બનાવીએ છીએ, કારણ કે મિત્રો, એક જણાનો આ ક્વેશ્ચન નથી, આ ક્વેશ્ચન છે હજારો જણાનો. એટલા માટે આજે આપણે પ્રોપરલી વિડીયોના અંદર બધા ક્વેશ્ચન ડિસ્કસ કરીશું અને ગાઉનની સરસ સરસ વેરાયટીઝ જોઈશું અને એવી વેરાયટીઝ જોશું જેના અંદર તમે 2000નો નફો ઇઝીલી કરી શકશો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ ઉપર. તો મિત્રો, એવા ગાઉનના કલેક્શન્સ આવી ગયા છે ને આપણા કાઉન્ટર ઉપર, જેના અંદર તમે એક ગાઉનના પાછળ 2000 તો શું, 5000 જેટલો નફો કાઢી શકશો. અને આ ગાઉન મળવાના છે અજમેરા ફેશનના અંદર, કારણ કે ગાઉનના કલેક્શનની વાત કરું તો અહીંયા તમને હેવીથી હેવી ગાઉનના કલેક્શન્સ જોવા મળી જવાના છે. અને સ્ટાર્ટિંગ રેન્જની આપણે વાત કરીએ તો 800 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી દરેક ટાઈપના અહીંયા તમને ગાઉનના કલેક્શન્સ જોવા મળી જશે. તમને રિસેપ્શન માટે જોઈએ છે, મહેંદી માટે જોઈએ છે, હલ્દી ફંક્શન માટે જોઈએ છે, લગ્ન માટે જોઈએ છે કે પછી સાઇડર્સ ગાઉનના કલેક્શન જોઈએ કે તમારી સહેલીના લગ્ન છે એના માટે કલેક્શન જોઈએ, દરેક ટાઈપના આપણા પાસે કલેક્શન્સ અવેલેબલ છે. હા, પણ મિત્રો, મળશે ઓનલી ફોર બિઝનેસ પર્પઝ. અહીંયા તમને દરેક ટાઈપના ગાઉનના કલેક્શન જોવા મળશે. એકવાર હું તમને ઓલ ઓવર કાઉન્ટરનો લુક બતાવવા માંગુ છું કે અહીંયા તમને કેટલા બધા કલેક્શન છે. ગાઉનના સાથે સાથે આપણા પાસે ક્રોપ ટોપ, શરારા, ઘરારા, ક્રોપ ટોપ, બધા ટાઈપના કલેક્શન્સ અહીંયા મળી જવાના છે with all kind of varieties, colours and sizes. બાકી વેરાયટીની વાત કરું તો આપણે લો રેન્જથી એકવાર જોઈ લઈએ તો તમને આ ટાઈપના ગાઉનના કલેક્શન્સ જોવા મળી જવાના છે. સરસ મજાનું આ કલેક્શન રહેવાનું છે, જ્યાં તમે જોઈ શકશો કે આ કોઈ પણ ફેસ્ટિવલના અંદર બહુ જ વધારે ચાલશે, વેડિંગ સિઝનના અંદર પણ બહુ વધારે ચાલશે. જેમ કે કોઈ ફ્રેન્ડના લગ્ન હોય તો લોકો આ ટાઈપના ગાઉન વેર કરવાનું વધારે પસંદ કરતા હોય છે. કલર વેરાયટીઝ આના અંદર જોઈતી હોય એ પણ મળી જશે. અને હજી થોડુંક હેવીના અંદર જવું હોય તો આપણા પાસે આ ટાઈપના ગાઉનના કલેક્શન્સ અવેલેબલ છે, જ્યાં તમે જોઈ શકો કે કેટલું સરસ આ ગાઉન તમને જોવા મળી જશે. ને આ એવા ગાઉન છે ને જેના અંદર તમે 2000 જેટલું પ્રોફિટ ઇઝીલી કાઢી શકશો. બાકી વર્કની વાત કરું તો વર્ક તમે જોઈ શકો કે કેટલું સરસ વર્ક જોવા મળી જશે. અને બાકી સ્લીવ્સની વાત કરીએ તો 3/4 સાઇઝની સ્લીવ્સ રહેવાની છે. હવે અમુક લોકો હશે ને કે મને સ્લીવલેસ ગમતું હોય, રાઈટ, તો આપણા ત્યાં સ્લીવલેસ કોન્સેપ્ટ પણ તમને મળી જવાના છે. સ્લીવલેસ કોન્સેપ્ટની વાત કરું તો તમને આ ટાઈપના સ્લીવલેસ કોન્સેપ્ટ જોવા મળશે. આ જેમ કે તમે જોઈ શકો કે કેટલો સરસ ગાઉન છે. આ જુઓ, એકદમ લાઇટ વેટેડ થવાનો છે, રીચ ફેબ્રિકના અંદર આખો ગાઉનનું કલેક્શન રહેવાનું છે. અને સ્લીવલેસના અંદર થોડુંક હેવી વર્ક વાળું કલેક્શન જોઈતું હોય તો આપણા પાસે એ કલેક્શન્સ પણ અવેલેબલ છે. આ જુઓ, લગ્ન પ્રસંગના અંદર આ ટાઈપના ગાઉનના કલેક્શન બહુ જ વધારે સેલ થતા હોય છે. લોકો 3-3, 4-4 હજારના અંદર આ ટાઈપના ગાઉનના કલેક્શન્સ પરચેસ કરતા હોય છે. તો આ થઈ ગઈ વેડિંગની વાત. હવે હું તમને બતાવું રિસેપ્શન વાળા ગાઉનના કલેક્શન્સ, એકદમ પોલ ગાઉનના, ડોલ ટાઈપના ગાઉનના કલેક્શન્સ આપણે હવે હું તમને બતાવું. આ જુઓ, સરસ મજાના તમને આ ટાઈપના પણ ગાઉનના કલેક્શન જોવા મળી જવાના છે. કેટલો ફાઇન ગાઉન છે. આ એવા ગાઉનના કલેક્શન છે ને જેના અંદર તમે ઇઝીલી 5, 6, 7,000 જેટલું પ્રોફિટ કાઢી શકશો. સરસ મજાનું આખું ગાઉન છે, જેના અંદર તમે સ્લીવ્સ જોઈ શકો, આખું પેટર્ન જોઈ શકો, હેન્ડવર્કનું આખું પેટર્ન રહેવાનું છે, નેટ બેઝ ફેબ્રિકનું રહેવાનું છે. ડબલ લેયરના અંદર તમને કેન કેનની પણ જોવા મળી જવાની છે. અને કલર વેરાયટીની વાત કરો તો ડાર્ક કલર જોઈતો હોય તો આપણા પાસે એ પણ અવેલેબલ છે. લાઇટ કલર વેરાયટી જોઈતી હોય, આપણા પાસે એ પણ મળી જશે વિથ ઓલ સાઇઝીસ. સાઇઝીસ અહીંયા તમને બધી મળી જવાની છે. આ જુઓ, કેટલો ફાઇન ગાઉન છે. અહીંયા પણ તમને પેડેડ કોન્સેપ્ટ જોવા મળી જવાનો છે. બેક અને ફ્રન્ટ એકદમ ડિઝાઇનર લુક વાળું મળવાનું છે. તો આ ટાઈપના ડિઝાઇનર ગાઉનના કલેક્શન છે, જેના અંદર તમે ઇઝીલી 6, 7, 8 હજાર જેવો પ્રોફિટ કાઢી શકશો અને આ બધું શક્ય છે ભાઈ. આ જુઓ, આ કેટલો ફાઇન ગાઉન છે. તો મિત્રો, આ ટાઈપના ગાઉનના કલેક્શન છે. આની સ્લીવ તમે જોઈ શકો કે એકદમ ફેન્સી સ્લીવ કોન્સેપ્ટના અંદર આખો તમને ગાઉન મળવાનો છે. ફ્લાવર ડિઝાઇન આપી છે સ્લીવ્સના અંદર અને આખું તમે આનું જે છે વર્ક જોઈ શકો કે કેટલું સરસ વર્ક જોવા મળશે. તો આ ટાઈપના ગાઉનના કોન્સેપ્ટ છે અને તમને પણ જો આ ટાઈપના ગાઉનના કોન્સેપ્ટ લેવા છે તો આવવું પડશે અજમેરા ફેશન, કારણ કે આ ખાલી ને ખાલી અજમેરા ફેશનના અંદર મળવાનો છે. અને બાકી આના અંદર વાત કરું તો ડબલ લેયર can કેનની પણ જોવા મળી જવાની છે. અને હજી ગાઉનના કલેક્શન પતતા નથી ભાઈ, એક પછી એક તમને સરસ મજાના સુંદર સુંદર ગાઉનના કલેક્શન જોવા મળી જશે. આ જુઓ, પિંક કલરનો આખો ગાઉન બતાવું છું. શાઇનિંગ આખો ફેબ્રિક રહેશે, જ્યાં તમે જોઈ શકો કે આનો ઘેરો કેટલો મોટો છે. તમે જોઈ શકો, આનો ઘેરો પણ તમને સરસ મજાનો જોવા મળી જવાની છે અને આની સ્લીવ્સ પેટર્ન પણ બહુ જ વધારે ફેન્સી છે અને કલર પણ બહુ જ વધારે ફાઇન છે. આખા ગાઉન ઉપર તમને ફ્લાવરનું પેચવર્ક જોવા મળી જવાનું છે. નેક કોન્સેપ્ટ પણ બહુ જ વધારે ફાઇન છે. તો આ ટાઈપના તમને ગાઉનના કલેક્શન્સ મળશે અને જો તમને ક્રોપ ટોપના કલેક્શન્સ જોઈતા હોય, એ પણ આપણી પાસે અવેલેબલ છે મિત્રો. ક્રોપ ટોપના અંદર પણ તમે સરસ એવું પ્રોફિટ બુક કરી શકશો, જેમ કે આ ટાઈપના ક્રોપ ટોપના કલેક્શન થઈ ગયા. જુઓ, સરસ મજાનો ક્રોપ ટોપ છે, જેના અંદર તમે જોઈ શકો કે કલર પણ બહુ જ વધારે ફાઇન છે. અને બ્લાઉઝ પેટર્નની વાત કરું તો બ્લાઉઝ પેટર્ન પણ બહુ જ વધારે આની સરસ આપી છે. આ ટાઈપની તમને બ્લાઉઝ પેટર્ન જોવા મળી જશે. ફ્રન્ટ અને બેક બંને બહુ જ વધારે બ્યુટીફુલ અને ડિઝાઇનર રહેવાનું છે. તો આ ટાઈપના આપણા પાસે કોન્સેપ્ટ મળી જવાના છે. અને બાકી ડિઝાઇન્સ વેરાયટીની વાત કરું મિત્રો, ડિઝાઇન્સ વેરાયટી એટલી બધી છે ને કે પૂછવાની વાત જ નહીં. બટ એક જ વિડીયોના અંદર આપણે બધું ન કવર કરી શકીએ ને, એટલા માટે તમને શું કરવું છે, કરવાની છે વિઝિટ. અને વધુ ઇન્ફોર્મેશન માટે જે સ્ક્રીન પર નંબર, આજે જ કોલ કરો, બરાબર? અને હા મિત્રો, આ ટાઈપના વિડીયોઝ માટે આપણા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.